કે છે સવારામ બાપા શું કે છે? સ્થૂળ સૂક્ષ્મ કે કારણ તે નથી. સાંભળજો, હું જે સતની વાત કરું છું, હું જે ગુરુ પદની વાત કરું છું, હું જે સનાતનની વાત કરું છું તે સ્થૂળ સૂક્ષ્મ કારણ તે નથી. સાંભળજો, જીવનમાં કામ આવશે, પડ્યું હોય છે તો. નાદ અને બૂંદ નહીં સાચમાં નાદ ને બૂંદની જગતમાં જ્ઞાની જ્ઞાનીઓ વાત કરે છે. હું જે વાત કરું છું જે સાચની અંદર નાદ અને બૂંદ નથી. કહેવાનો મતલબ નાદ તું બૂંદથી પણ એ પરે છે. અરે માણસ કે દેવ દાનક શું કહું? માણસની વાત છોડો, દેવની વાત છોડો, દાનવને શું કહું? વસ્તુ વિધેય સાચ સહી, તન મનની શુદ્ધિ ભૂલીને જે પ્રાપ્ત થાય એ સાચ સાચ છે. આ જગતમાં પરમાત્માને મેળવવા માટે અનેક પ્રકારની ક્રિયા છે. સવારામ બાપા શું કહે છે? સકળ ક્રિયા વિશે વિશેષ સાચ એક શ્રેષ્ઠ છે. ગમે તે ક્રિયા હોય એની અંદર જો સાચ કાઢી લો તો એનો કોઈ મતલબ રહેતો નથી, જીવનમાં એને કંઈ પ્રાપ્ત ન થાય. સકળ ક્રિયા વિશેષ સાચ એક શ્રેષ્ઠ છે. સાચ અવાચ અબોલ સીધ્યા. સાચ અવાચ બોલો, વાચાથી પરે છે સાચ. અબોલ સિદ્ધ્યા બોલો, બોલતો પુરુષ જેના સત્તાથી બોલે છે, અબોલ સિદ્ધ્યા, એ પુરુષને ઓળખાણ કરીને અમે સિદ્ધ થયા છીએ, એને સાચ કહે છે. સકળ ક્રિયા વિશે સાચ એક શ્રેષ્ઠ છે. અવાચ સાચ અવાચ અબોલ સિદ્ધ્યા. સાચની બુટી સાંભળજો.